આવી શકે છે તો તેવી માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાયક દબાવી દેજો તો મિત્રો વાત ચાલુ કરીએ તો જ્યારે અગાઉ આપણે એક વિડીયો આપ્યો હતો એનાલિસિસનો ત્યારે મિત્રો આપણે જાન્યુઆરી મહિનો ચાલુ થયો ત્યારે આપણે એનાલિસિસનો વિડીયો આપ્યો હતો ત્યારે આપણે કહ્યું હતું કે સોનાનો ભાવ છોતેર હજારની આસપાસ હતો ત્યારે મિત્રો એક આપણે એવી ખાસ અપડેટ આપી હતી કે સોનાનો ભાવ એસી થી લઈને એક્યાસી હજારની સપાટી ઉત્તરાયણ બાદ કુદાવી શકે છે

તો બે તરફી કારણો ના લીધે અત્યારે પણ તમે સોરુ ખરીદી શકો અને સોનાનો વધવાનો જ છે અને મિત્રો છેલ્લા પાંચ થી છ દિવસથી સોના અને ચાંદીના ભાવમાં પણ ભયંકર વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે તો મિત્રો તે વધારો શાના લીધે છે તેની વાત કરીએ તો મિત્રો જે અમેરિકન ફેડ વ્યાજદર ની અંદર

ખરીદી લેવું હોય તો મિત્રો સોનું ખરીદી શકાય અને મિત્રો જો યુએસ અપેક્ષા ઊંચા આવ્યા તો મિત્રો સોના અને ચાંદીના ભાવને પણ ભયંકર અસર કરે છે અને મિત્રો આગામી સમયમાં વૈશ્વિક સમસ્યાઓને લીધે પણ ચાંદી એક નવો વેગ પકડીને મિત્રો લાખની સપાટી પણ ફરી કુદાવી શકે છે તેવા પણ અત્યારે સમાચાર આવી ગયા છે તો જે મિત્રોને ચાંદી પણ ખરીદવાની હોય તેવા મિત્રો અત્યારે ચાંદી પણ ખરીદી શકે છે અને થોડું કરેક્શન આવે તો કરેક્શનની રાહ પણ જો શકે છે થોડું કરેક્શન આવે ત્યારે પણ ખરીદી લો તો તમે નુકસાનીમાં ન રહો અને મિત્રો અત્યારે સૌથી મોટી વાત કરીએ તો મિત્રો જે ચાઇના છે ચાઇનાની અંદર મિત્રો જે વૈશ્વિક માહોલ જોવા મળતો હોય જેટલી ચાઇનાની અંદર માંગ વધુ ઊભી થતી હોય ચાઇનાની જીડીપીમાં જે કંઈ પણ ફેરફાર થતો હોય તેની સીધી અસર મિત્રો ચાંદીના ભાવ ઉપર થતી હોય છે કારણ કે મિત્રો ચાંદીનો ભાવ એ ચાઇના ઉપર આધાર રાખતો હોય છે અને સોનાનો ભાવ એ મિત્રો અમેરિકા ઉપર આધાર રાખતો હોય છે કે જેમ

તો મિત્રો સોનું ફરી છોતેર હજાર અથવા તો પંચોતેર હજારની સપાટીએ પહોંચી શકે છે પરંતુ ત્યાંથી નીચે જવાની કોઈ શક્યતાઓ અત્યારે હાલ સમયમાં જણાઈ નથી રહી અને હવે મિત્રો આપણે આજના સોના અને ચાંદીના ભાવની વાત કરી લઈએ જેની અંદર મિત્રો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો આજના ચાંદીના ભાવ જોઈ લઈએ કે મિત્રો આજે ચાંદીનો શું ભાવ ચાલી રહ્યો છે તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો અઠ્યાસી રૂપિયા દસ ગ્રામ ચાંદી આઠસો બ્યાસી રૂપિયામાં જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ આઠ હજાર આઠસો ચોવીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ અઠયાશી હજાર બસો ચાલીસ રૂપિયા જોવા મળી રહ્યો છે જે મિત્રો કાલની તુલનામાં ચાંદીના ભાવની અંદર મિત્રો મિત્રો ફરી એકવાર આજે વધારો જોવા મળી રહ્યો છે હવે સોનાના ભાવની વાત કરીએ કે આજના સોનાના શું ચાલી રહ્યા છે જેની અંદર મિત્રો આજે સૌપ્રથમ પ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવ જોઈએ તો આઠ હજાર ત્રણસો એકસઠ રૂપિયા એક ગ્રામ સોનાના ભાવ દસ ગ્રામ સોનાનો ભાવ ત્યાંશી હજાર છસો દસ રૂપિયા તેમજ સો ગ્રામ સોનાના ભાવ આઠ લાખ છત્રીસ હજાર સો રૂપિયા જોવા મળ્યા છે જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો આજે બાવીસ કેરેટ સોનાના ભાવની અંદર મિત્રો ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે તેમજ મિત્રો આગામી સમયની અંદર પણ વાત કરીએ તો સોના અને ચાંદી એ મજબૂત ધાતુ છે તેના લીધે મિત્રો સોના અને ચાંદીના ભાવમાં વધારો આવી શકે છે અને મિત્રો અત્યારે અમેરિકાએ એક મોટી જાહેરાત કરી દીધી છે કે જેના લીધે મિત્રો સોનાના ભાવની અંદર ભૂકંપ જોવા મળી રહ્યો છે અને આગામી સમયની અંદર પણ હજુ સોના અને ચાંદીના બંનેના ભાવની અંદર ભયંકર ઉથલપાથલનો માહોલ પણ સર્જાઈ શકે તેવા પણ મિત્રો અત્યારે સમાચાર આવી ગયા છે તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય અથવા તો સોના અને ચાંદીના દાગીના બનાવવા હોય તેવા મિત્રો માટે અત્યારે યોગ્ય સમય આવી ગયો છે તો અત્યારે ત્વરિત જ સોના અને ચાંદીની તમે ખરીદી કરી શકો છો જેથી કરીને આગળની સમયની અંદર સોના અને ચાંદીના ભાવમાં વધારો આવે ત્યારે મિત્રો તમારે વધારેમાં વધારે ફાયદો થઈ શકે તેમજ જે મિત્રોને ઇન્વેસ્ટમેન્ટ માટે સોના અને અને ખરીદી કરી હોય તેવા મિત્રો માટે પણ અત્યારે ખૂબ જ અગત્યનો સમય આવી ગયો છે તો અત્યારે જ સોના અને ચાંદી ખરીદી કરી લેજો